તમારી આંખમાં પણ આંસુ આવી ગયા ને? અરે બુન, આમના વિશે જેને પણ ખબર પડે ને એ ક્યારે એનાથી નફરત ન કરે. ઘણું સહન કર્યું છે એમણે. ઉપર બેઠેલા ભગવાને જ્યારે તમાહો કરે છે ને ત્યારે આપણા જેવા કાળા માથાના માનવી તો કઠપૂતલી થઈને રહી જાય છે. ગંગાબુન, જિંદગી આ ચારેય ઉપર એવો જુલમ કર્યો છે અને ઉપરથી આ સમાજે એમના કાળજે તેલ રેડ્યું છે, એટલે ચારે અત્યારે આ દુનિયાથી જુદા છે.
એટલે આ ચારેયને કંઈ એવો પ્રોબ્લેમ છે એમને?
હો, આ પરવેશભાઈનો દાખલો લઈ લો ને. એમણે એમની જિંદગીમાં પ્રેમ તો કર્યો પણ પ્રેમને પામી ન શક્યા. એવું તોફાન આવ્યું એમની જિંદગીમાં કે
પરવેશ,
હા,
મને એવું થાય છે કે આખી જિંદગી તારા ખોળામાં માથું રાખ.
એ ચાંદની, તું કેમ એવી વાતો કરે છે? જો તું એવી વાતો કરીશ ને તો હું અહીંથી જતો રહીશ.
અરે ના પરવેશ,
તો તું શા માટે એવી વાતો કરે છે?
ખબર નહીં પરવેશ, તારાથી જુદા થવું નથી મને.
તો ચાંદની, મારે પણ ક્યાં તારાથી જુદા થવું છે?
સાચું કહું પરવેશ, મારા પપ્પાની બદલી આ ગામે જ થઈ. અમે અહીં રહેવા આવ્યા. હું તને મળી ક્યારે પ્રેમ થયો, ક્યારે એકરાર થયો, એની મને પોતાને જ ખબર નથી.
એટલે જ તો કહ્યું છે કે પ્રેમ થઈ જાય છે અને ખુદા જ ઉપરથી પ્રેમીઓને નક્કી કરીને મોકલતો હોય છે.
તો પછી ભગવાનના પ્રેમીઓને જુદા કેમ કરી નાખતો હશે?
હું કાંઈ સમજો નહીં.
સાચું કહું પરવેશ, મારા પપ્પાની બદલી શહેરમાં થઈ ગઈ છે અને તું તો જાણે છે કે મારે શહેર જવું જ પડશે. એટલે મેં મારા પ્રેમની વાત પપ્પાને કહી દીધી છે, પણ પપ્પાને આપણા પ્રેમનો સંબંધ સ્વીકાર્ય નથી. એમના શહેરમાં મિત્ર છે ને, એમના દીકરા સાથે એમણે મારા લગ્ન નક્કી કરી દીધા છે.
આટલી મોટી વાત થઈ ગઈ અને તું મને હમણાં કહે છે?
એ બધી વાત કરવાનો સમય નથી અત્યારે. ચાલ આપણે, મારી એક ઈચ્છા છે કે આપણે હિન્દુ વિધિએ લગ્ન કરીએ, કારણ કે હું ભગવાનમાં બહુ માનું છું.
મને કોઈ જ વાંધો નથી, તારી ઈચ્છા એ મારી ઈચ્છા. કાલે આપણે મંદિરે જઈ હિન્દુ વિધિથી લગ્ન કરીશું અને ત્યાંથી સીધા આપણે મારા મિત્રને ત્યાં જઈશું. ત્યાં આપણને કોઈ હેરાન નહીં કરે, કોઈ ઓળખી શકશે નહીં.
હા પરવેશ, લઈ જા મને, તું લઈ જા.
શું કરે છે બેટા?
કાંઈ નહીં પપ્પા, જો તમે મારા લગ્ન પરવેશ સાથે નહીં કરી આપો ને તો હું એની સાથે ભાગીને લગ્ન કરીશ.
મારી વાત સાંભળ બેટા, જ્યારે તારો જન્મ થયો હતો ને ત્યારે તારી મા મરી ગઈ હતી. હું તારા તો બીજા લગ્ન કરી શકત, પણ મેં એવું નહીં કર્યું, કારણ કે મને ખબર હતી કે દુનિયાની કોઈ પણ સ્ત્રી સગી માં જેટલો પ્રેમ નહીં આપી શકે. અને મેં નક્કી કર્યું કે મારી દીકરીને મા અને બાપનો પ્રેમ હું આપીશ, અને મેં આપ્યો. હું મારી ફરજ કદી નથી ચૂક્યો બેટા. તારી માં એવું કહેતી હતી કે જે ઇજ્જત, જે ભાવના દીકરી આપી શકે છે ને એ દીકરો નથી આપી શકતો. પણ હવે મને લાગે છે કે તું તું તારી દીકરી તરીકેની ફરજ ચૂકી રહી છે. એક બાપ માટે સમાજમાં ઇજ્જત, આબરૂ, મોભો એ જ એની જિંદગી હોય છે. અને તારા કારણે તારા કારણે જો એ જ ના રહે તો મારે જીવવાનો કોઈ જ અર્થ નથી. એક કામ કર બેટા, તારે એની સાથે લગ્ન કરવા છે ને, જા તું કર કર તું, હું તને નહીં રોકું. પણ એક વાત યાદ રાખજે, આ ઘરની બહાર નીકળતા તારા પગલા મારી ઇજ્જત, આબરૂ, મોભા પર પડે એના કરતા મારી લાશની છાતી પરથી જાય ને એવું વધારે પસંદ કરીશ. જા જા તું બેટા જા, હું નહીં રોકું તને, તું જા જા જા.
હું નહીં જાઉં પપ્પા, તમે જ્યાં કહેશો ત્યાં લગ્ન કરી લઈશ, પણ પપ્પા એકવાર મને પરવેઝને મળવા દો, એકવાર.
મારી દીકરી, હું તને રજા આપું છું મળવાની, કારણ કે મને મારી દીકરી પર પૂરો વિશ્વાસ છે કે મારી દીકરી મારા ઘરની આબરૂને મારા ઘરની આબરૂને ધૂળમાં નહીં જવા દે. જા બેટા જા, તું મળી આવજે એને એકવાર, જા.
ચાંદની, તું આવી ગઈ? જો જો મેં બધી જ તૈયારીઓ કરી દીધી છે. પહેલાં આપણે ફુલહાર કરી લઈએ અને પછી.
પરવેશ, આ બધું કશું જ કરવાની જરૂર નથી,
કેમ?
કારણ કે હું તારી સાથે નહીં પણ બીજા સાથે લગ્ન કરવા જાઉં છું.
તું મજાક ના કર ચાંદની.
આ મજાક નથી, હકીકત છે.
જો આ હકીકત હશે ને તો મને સહન નહીં થાય.
સહન કરવું જ પડશે પરવેશ. મેં મારા પપ્પાને વચન આપ્યું છે, એ જ્યાં કહેશે ને ત્યાં જ હું લગ્ન કરીશ.
અને મને આપેલા વચનોનું શું?
કોઈકવાર સંબંધોની મજબૂત દીવારોને અથડાઈને વચનો તૂટી જતા હોય છે. સમજી લેજે કે હું બેવફા થઈ ગઈ.
જો આવું કંઈ થશે ને ચાંદની, તો હું મારો જીવ આપી દઈશ.
ના, તું એવું કંઈ નહીં કરે.
તને મારા સમ છે.
પણ પણ તું આ રીતે?
તારે જેટલો ગુસ્સો કરવો હોય ને એટલો કરી લે. અત્યારે તને બધો જ હક છે, કારણ કે તું મારી મજબૂરી નથી સમજી શકતો. બસ જતાં જતાં એટલું જ કહું છું, કોઈ એક સંબંધ તૂટી જવાથી જિંદગી પૂરી નથી થઈ જતી. કોઈ સારી છોકરી શોધીને લગ્ન કરી લેજે. હું મારા પપ્પા સાથે શહેર જાઉં છું અને ત્યાં જ લગ્ન કરી લઈશ. હવે ફરી પાછા ક્યારે મળીશું એની ખબર નથી. બાય પરવેઝ.
એ ખુદા, આસમાન ઉપર બેઠા વગર એકવાર નીચે આવીને મારી જેમ પ્રેમ કરીને તો જો, તો તને ખબર પડશે કે પ્રેમની તડપ શું હોય છે. અરે ઉપર બેસીને બંદાની બંદગી સ્વીકારવી તો સહેલી છે, અરે નીચે આવીને તો જો કે દાઝેલા હૈયામાંથી દુઃખની કિકિયારીઓ કઈ રીતે નીકળે છે. ખુદા બનવું તો બહુ સહેલું છે, એકવાર મારા જેવો લાચાર માણસ બનીને તો જો કે જેની આંખની સામે પોતાની જિંદગી લૂંટાઈ ગઈ, એ છતાં એ કાંઈ ન કરી શક્યો. શું વાંક હતો મારો? પ્રેમ કર્યો એ જ ને? અરે નીચે આવીને મારી વાતનો જવાબ આપ કે મારા પ્રેમને મંજિલ સુધી પહોંચાડો નતો તો શું કામ પ્રેમ જન્માવ્યો મારા હૃદયમાં? પથ્થર છે તું, પથ્થર, તારું હૃદય પણ પથ્થર. પણ હવે તું સાંભળી લે કે મારી જિંદગીમાં હવે તું નથી. હવે જે કાંઈ કરશે ને આ પરવેશ કરશે. અત્યાર સુધી જે પરવેશ હતો ને એ હવે મરી ગયો, મરી ગયો એ પરવેશ, મરી ગયો.
આવી ઘટના થઈ છે પરવેશભાઈ સાથે અને ત્યારથી એમની જિંદગી પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. પણ મને તો એ જ ખબર નથી પડતી કે આ ભગવાન શું કામ આવું કરતો હશે.
સાચી વાત છે ચંદા, જેની જિંદગીમાં આવી કોઈ ઘટના બને છે એને જ ખબર પડે છે કે જિંદગી એ કોઈ રમત નથી, અને એ મારાથી સારી રીતે કોણ જાણી શકે?
એટલે તમને કશું થયું છે બોન?
કંઈ નહીં, એ તો એમ જ. ચાલ હવે હવે કાંઈ પેટ પૂજાની તૈયારી કરું?
અરે રે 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 રે, મારે તો આજે મારા શેઠને ત્યાં પગાર લેવા જવાનો છે અને હું અહીં તમારે હારે વાતો પીટવા બેસી ગઈ. લ્યો ત્યારે હેડો, હું જાઉં.
સાંભળ્યું ને તમે, લોકોની જિંદગીમાં કેવી કેવી કરુણતા હોય છે. આ બધું સાંભળીને મને લાગ્યું છે કે દુઃખ એ તો જિંદગીની સાથે રહેનારું એક અંગ છે, જે ક્યારેય જિંદગીથી જુદું ના થઈ શકે. બસ ખાલી ફરક એટલો જ છે કે દરેકની જિંદગીમાં એના રંગરૂપ જુદા હોય છે. પણ એક વાત મને સાકાર થતી લાગે છે કે જે હું ઉપદેશ લઈને આવી છું એમાં આ ચાર જણ મને મદદરૂપ થશે.
શેઠજી,
ચંદા,
મને પેલા બગલાએ કહ્યું હતું આ વખતના પગારના પૈસા અહીં ગોડાઉનથી લઈ જજે, એટલે હું આવી.
હા, મેં જ તને બોલાવી હતી. હું તારા પગારના પૈસા લઈને આવું છું, તું અહીંયા જ ઊભી રહે. ચંદા, આ લે તારા પગારના પૈસા.
તારી દીકરી જેટલી ઉંમરની છોકરી સાથે આવું કરતા તને શરમ ના આવી?
બસ કરો, આ રીતે એને મારશો તો એ મરી જશે.
તો શું તારે એને જુદો રાખવો છે?
તને ખબર છે એને શું કર્યું છે?
એણે જે કર્યું છે એની સજા એને કાનૂન આપશે, તમે નહીં.
અહીંયા અમારો જ કાનૂન ચાલે છે અને અમે જ અહીંની સરકાર છીએ.
નહીં, આપણાથી કાનૂન હાથમાં ના લેવાય. કાનૂન બધા માટે સરખો છે.
બસ ગંગા, તમારો કાનૂન બધા માટે એક જ છે. જેણે ગુનો કર્યો એ સમજો આ દુનિયાથી ગયો.
નહીં ભાઈ, એને ન મારો ભાઈ. એણે જે ગુનો કર્યો એટલો માર ખાઈ લીધો, પણ જો એને મારીને તમે જેલમાં જશો તો તમારી આ બહેન તમારા વગર નહીં જીવી શકે. ના મારશો એને, તમને મારા સમ છે ભાઈ, મારા સમ છે.
ચંદા,
કાં સરકાર, કેમ આમ તરબૂચ જેવું મોઢું કરીને ઊભો છે? આમાં હવે કંઈક તારે જ કરવું પડશે.
હું શું કરું સરપંચ સાહેબ?
સાચી વાત છે ઇન્સ્પેક્ટર, જ્યારે પણ એમને પકડવા જાય ને ત્યારે ચાર જણ એમને.
હે ચૂપ!
Sorry sir, sorry sir, sorry.
કેમ સરકાર, આમ તો બહુ મોટી મોટી વાતો કરતા હતા ને? તમે તો કહેતા હતા કે હું કાયદાનો મોટો ખાં છું, તો ક્યાં ગયા તમારા કાયદા?
કાયદા ક્યાંય નથી ગયા રાહુલભાઈ. એ ચારેય મહારથી બદમાશ છે અને કાયદામાં તો મારા બાપ છે, એટલે કાયદેસર તો હું એમનું કાંઈ નહીં બગાડી શકું. પણ હા, તમે લોકો જો એને મારો ને તો પોલીસ સ્ટેશનનું હું સંભાળી લઈશ.
એ તો હું તમને કેટલા દિવસનો કહું છું, પાંચ દસ માણસ લઈ જઈ અને એ લોકોનું કામ પૂરું કરી નાખીએ.
મને લાગે છે એનું ભરાઈ ગયું છે. એ ચારેયનું તો મોત. <laughs>
એટલે તમે બધા ચારેયને મારશો?